તો હવે આપણે કેદારનાથથી 2 કિલોમીટર છેટા છીએ અને જલ્દી જ થશે આપણે કેદારનાથના દર્શન. પણ એના પહેલાં વાતાવરણ એકદમ ખરાબ થઈ ગયું હતું, વાદળછાયું વાતાવરણ થઈ ગયું હતું, ડુંગર બધા દેખાવાના બંધ થઈ ગયા હતા અને એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું હતું. અને આ વાતાવરણમાં આપણે થોડીક એક તકલીફ પડે અને મારું તો ઓક્સિજન લેવલ ઘટી ગયું હતું. પછી થોડીક શું કે હેરાનગતિ થઈ અને પછી ધીરે ધીરે આપણે પહોંચ્યા મંદિરે અને ફાઇનલી દેખાણું મંદિર. અને મંદિર દેખાઈ ગયું ને પછી તો થોડીક એનર્જી આવી ગઈ હતી કે આપણે પહોંચી ગયા છીએ. સો હર હર મહાદેવ. અહીંયા પહોંચવું સહેલું નથી અને મહાદેવના દર્શન કરવા તો જરાય સહેલા નથી. અને હવે છે ને આપણે થોડાક જ છેટા હતા, 5 મિનિટનો રસ્તો ના કહેવાય. અને બાકી બધા જો વાતાવરણ અને અત્યારે એટલું સરસ લાગતું હતું બધું. અને આ વાદળા જુઓ કેટલા નીચે છે, એકદમ આમ કેમ કે સાવ આપણી સામે સામે એવી રીતે, અને એકદમ મસ્ત વાતાવરણ છે ને. આ હવે આપણે થોડુંક જ હાલીને જઈએ એટલે આપણે દેખાઈ જશે મંદિર. ફાઇનલી આપણે પહોંચી આવ્યા છીએ કેદારનાથ અને કરવાના છે દર્શન. પણ એના પહેલાં આપણે કરશી સાંજની આરતી. અત્યારે સાંજના 6, 6:15 વાગ્યા હતા અને આરતી ચાલુ થવાની હતી, એટલે આપણે અહીંયા પહોંચી ગયા હતા. અને 5 વાગે એટલે અહીંયા દી આથમી જ જાય છે અને અંધારું થઈ જાય છે. તો અત્યારે મસ્ત કરવાની છે આપણે આરતી. તો ચાલો સાથે મળીને આજે કરીએ આરતી અને તમે લોકો પણ જોવો અને તમને કેવી લાગે છે એ મને કમેન્ટમાં કહેજો. અને ખરેખર અહીંયા પહોંચ્યા પછી જે શાંતિ મળે છે, જે સુકૂન મળે છે ને, એ કંઈક અલગ જ હોય છે. સો આપણે પહોંચી આવ્યા છીએ અને આપણે હવે કરવાના છે દર્શન અને આરતી. તો ચાલો આજે સાથે મળી અને લાઈફમાં પહેલી વખત કેદારનાથની આરતી કરીએ છીએ. સો એ ખુશી તો બધાને હોય જ. અને અત્યારે બધા લોકો આરતી માટે આવી ગયા છે અને બધા લોકો અત્યારે ઘરે કોઈ વિડીયો કોલ કરીને, કોઈ લાઈવ, કોઈ બધા એકબીજાના ઘરનાને બતાવતા જ હોય છે કે કેદારનાથનું મંદિર છે, આરતી ચાલુ છે અને બધા લોકો દર્શન કરી શકો. અંદર તો મોબાઈલ અલાઉડ નથી, એટલે આપણે અહીંયાથી જ વિડીયો ફોટો બનાવી શકીએ છીએ. સો આપણે અહીંયાથી અત્યારે આરતીના વિડીયો બનાવીએ છીએ અને અત્યારે થઈ ગઈ છે આરતી ચાલુ. તો ચાલો કરીએ આજે આપણે આરતી સાથે મળીને. હર હર મહાદેવ.
बोला उतना महंगा, वो बोलता है रावल जी मना तो राम चलो उसको मना करना थोड़ा महंगा चलो।
તો અત્યારે વાગ્યા છે સવારના 3, 3:30 અને 4 વાગ્યાની આરતી થવાની છે અને બધા લોકો અત્યારે મંદિરે લાઇનમાં ઊભી ગયા છે દર્શન કરવા માટે અને સવારની આરતીનો લાભ લેવા માટે. તો તમે અત્યારે જોઈ શકો છો, દર્શનની લાઈન અત્યારથી થઈ ગઈ છે સવારે 3:30 વાગ્યાથી અને અત્યારે હવે દ્વાર ખુલવાના છે અને પછી થવાની છે આરતી. એના પહેલાં બધા ભક્તો પોતે દર્શન કરવા માટે લાઈનમાં અહીંયા રાત્રે 2 વાગ્યાથી ઊભા રહી જાય છે. તો અત્યારે બધા લોકો કરે છે શાંતિથી દર્શન અને શાંતિથી જો મંદિરની બાજુમાં બેસવું હોય તો આ ટાઈમ.
4000 वाला रूम ढूंढा।
મંદિરનો 4, 4:30 વાગ્યાનો નજારો. અહીંયા છે ભીમશિલા અને આગળ જ છે મંદિર. તો અત્યારે તમે જોઈ શકો છો, બધા લોકો અત્યારે સવાર સવારમાં વહેલા દર્શન કરે છે. હવે ધીરે ધીરે દિવસ ઉગવાની શરૂઆત થઈ ગઈ છે અને વાતાવરણ એકદમ મસ્ત લાગે છે. રાત્રે થઈ હતી બરફબારી, એટલે બધા ડુંગર અત્યારે થઈ ગયા છે સફેદ. તો તમે નજારો જોઈ શકો છો, એકદમ જબરજસ્ત લાગે છે અને બહુ એટલે બહુ મસ્ત લાગતું હોય છે. અને અહીંયા જો અત્યારે બધી સ્ટોલ બહુ જલ્દી ખુલી જાય છે, તો આપણે પ્રસાદી કંઈ પણ જોતું હોય તો મળી જાય છે. ચા પાણી કંઈ પીવું હોય તો બી મળી જાય છે. અને હવે દિવસ ઉગી ગયો છે અને નજારો જુઓ. તો આ નજારા એકદમ જબરજસ્ત લાગતા હોય છે અને આને ખરેખર જોવાની બહુ એટલે બહુ મજા આવે છે. અને આજે આપણા લક સારા હતા કે ના વરસાદ આવ્યો, ના બરફબારી થઈ, કાંઈ ના થયું. એકદમ મસ્ત સવારમાં તડકો નીકળ્યો છે. અને આ ડુંગર તમે જુઓ, ડુંગરની પાછળ ડુંગર છે ને એકદમ ગોલ્ડન કલરનો, સોના જેવું જ લાગે છે ને, એકદમ મસ્ત, જાણે કેમ કે સોનાનો કટકો પડ્યો એવું મસ્ત લાગે છે. તો આ બધા વાતાવરણ એકદમ જબરજસ્ત છે ને આ બધા વ્યૂ જોવાની એટલી મજા આવે છે ને કે કાંઈક અલગ ને અલગ, અલગ ને અલગ દેખાય છે અને ખરેખર બહુ એટલે બહુ મજા આવે છે. અને પછી અહીંયા બધા લોકોની દર્શન માટે લાઈન હતી ને આપણે પણ હવે દર્શન કરવાના છે. આપણે હજી એક વખત દર્શન કરશી. તો અત્યારનું વાતાવરણ એકદમ સાફ થઈ ગયું છે અને એકદમ પૂજા થઈ ગઈ હતી અને હવે જે મને વધારે પ્રિય છે ને એ કામ હું અત્યારે કરું છું. અત્યારે હું કરાવું છું તિલક એકદમ સરસ. કેદારનાથમાં, જામનગરમાં તો આપણે કર્યા જ છે, ઘરે પણ કર્યા છે, બટ આજે આપણે કેદારનાથમાં જ કરાવીએ છીએ તિલક ચંદનનું. એકદમ સરસ અને એટલું મસ્ત કલરફુલ તિલક કરી દઈએ છીએ અને એટલું ઠંડુ હોય છે ને, ઓફ. તો આજે છે ને આપણે કરાવ્યું છે તિલક. મને તિલક કરવું બહુ એટલે બહુ ગમે છે ચંદનનું. હા, તો આપણે કરાવી લીધું છે તિલક અને હવે આપણે દર્શન કરીને આવી જ રીતે થોડીક એક કરશી શોપિંગ. શોપિંગ તો કંઈ વધારે ખાસ નથી કરવાની, બટ આપણે કંઈ ગમશે તો આપણે લેસી. તો એવી જ રીતે કંઈક નાનું મોટું લેસી યાદી માટે. બાકી અહીંયાથી કાંઈ લઈ જવાય એમ છે નહીં, કેમ કે ફરીથી 18 કિલોમીટર આપણે ઉતરવાનું છે, એટલે કોઈ પણ વસ્તુ અત્યારે આપણાથી સહન નહીં થાય ને ઉપડશે પણ નહીં.
બટ થોડુંક કાંઈક યાદી માટે. તો ફરીથી અમે લોકો આવી ગયા હતા. તો આપણે પૂજાપાની બધી સામગ્રી લઈ લીધી છે અને આમાં બધું પૂજાપો આવી જશે આપણી પ્રસાદીમાં. તો આપણે અત્યારે બધું સમજાવે છે, એમાં બધું આવી જાય છે. માતાજીનો શણગાર આવી જાય છે, પ્રસાદી આવી જાય છે, બીલીપત્ર આવી જાય છે, ચૂંદડી આવી જાય છે, જે આપણે મન્નત માંગી અને બાંધી શકીએ છીએ. તો બધો પૂજાપો આવી ગયો છે ને અહીંયા આપણે થોડીક કરી લીધી હતી શોપિંગ યાદી માટે. વધારે ન કરાય, કેમ કે આપણે હજી 18 કિલોમીટર હાલીને જવા. હર હર મહાદેવ. તો આજે છે ને અમે લોકો છીએ કેદારનાથમાં અને દર્શન કરવાના બાકી છે, પણ હજી દર્શન હવે કરશે. અને અહીંયા મારી તબિયત ફૂલ ખરાબ થઈ છે. આપણા માટે તો બહુ વધારે છે અને હું તો અહીંયા બોલી જ નથી શકતી, મારાથી શ્વાસ જ નથી લેવા.
બાકી બધા જલસા કરે છે.
આટલું બોલાવાથી મારી હાલત આવી થાય છે. આ 2 દિવસ મારા બહુ એટલે બહુ મસ્ત ગયા છે, પણ બહુ ટફ ગયા છે. બટ ફાઇનલી દર્શન થઈ ગયા ને એની ખુશી છે. અને અત્યારે અમે કેદારનાથમાં છીએ ને તમને બતાવીએ એનું વ્યૂ. સગવડ બધી છે, બટ ઓક્સિજન લેવલ ઓછું છે.
આવો તો ઠંડા કપડા લઈને આવો, ગરમ કપડા.
યા.
નકર ઠંડી ધ્યાન થઈ જશે.
હેલો ગાઈઝ, ફાઇનલી આપણે છે ને દર્શન થઈ ગયા છે અને હવે છે ને આપણે જઈએ છીએ ભીમશીલા. તો ભીમશીલા જતા રસ્તામાં જ આવે છે અમૃત કુંડ અને અહીંયાથી આપણે લેવાની હોય છે પ્રસાદી. આ પ્રસાદ ગંગા સમાન હોય છે. તો આપણે પણ અહીંયા અત્યારે આપણા પેકેટમાં બોટલ આવે જ છે, તો આપણે અહીંયાથી પાણીની બોટલ ભરાવી લઈએ. તો આ છે અમૃત કુંડ, કોને કોને જોયું છે? અને બાકી આ નજારો જુઓ, જન્નત જ છે ને ખરેખર. પછી અમે લોકો આવી ગયા હતા ભીમશીલા. તો ચાલો ત્યાં પણ આપણે કરી લઈએ દર્શન. તો અહીંયા પણ આપણે દર્શન કરવાના છે, તો ચાલો કરી લઈએ. અહીંયા આપણે છે ને બાબા પાસેથી કરાવી લીધું છે તિલક અને લઈ લીધા છે આશીર્વાદ. હર હર મહાદેવ. તો અને આ છે ભીમશીલા, અહીંયા કરવાનો હોય છે ધૂપ. અને આ છે મંદિરનું વ્યૂ એકદમ જબરજસ્ત. અને અહીંયા બધા લોકો પૂજા કરે છે, ફોટો વિડીયો પણ બનાવે છે. અને આ જો મહાદેવનું ત્રિશૂલ.
પછી આપણે અહીંયા દર્શન કરી, નજારા બધા એન્જોય કરી, થોડીક વાર બેસી અને પછી આપણે આવી ગયા હતા અને અહીંયા આવીને આપણે કરી લીધા હતા નંદી મહારાજના દર્શન, બાબા પાસેથી લઈ લીધા હતા આશીર્વાદ. અને હવે આપણે જવાનું હતું તો આપણે ફરીથી એક વખત દર્શન કરીએ છીએ. તો અહીંયા દર્શન કરી લીધા, આશીર્વાદ મળી ગયા અને આપણે પ્રસાદ રૂપે અહીંયાથી રૂપિયાનો સિક્કો, રુદ્રાક્ષ અને નાનકડું નાગદેવતા પણ મળ્યા હતા. તો અહીંયાથી આપણે પ્રસાદ પણ મળી ગઈ છે, તો આપણે પ્રસાદે લઈ લીધી છે. બધા સાથે વાતો કરી છે અને અહીંયા આપણા ગુજરાતના બાબા હતા જુનાગઢના, તો એને મળ્યા આપણે.
હેલો ગાઈઝ, તો આપણે છે ને કેદારનાથથી દર્શન કરી લીધા છે. આ મંદિર છે ને હવે આપણે જઈએ છીએ આગળ. તો હાલો, હર હર મહાદેવ.
તો તમને કેવા લાગ્યા મહાદેવના દર્શન, મને જરૂરથી કમેન્ટમાં કહેજો. હર હર.